નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે મહારાષ્ટ્ર, ગુજરાત સહિત 5 રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ આખા ગુજરાતમાં આફત 10 વાગ્યા સુધી તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વરસાદે દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમી અને બફારાથી રાહત આપી છે. ગુરુવારે વરસાદની આગાહી કરતી વખતે હવામાન વિભાગે કહ્યું કે દિલ્હી એનસીઆરમાં હવામાન એક અઠવાડિયા સુધી વરસાદની વાતાવરણ બની શકે છે. આ વિસ્તારો માટે ભાગે મોડી રાત્રે અથવા વહેલી સવારે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જે બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. નોંધનીય છે કે સવારે અને બપોરના સમયે વરસાદમાં થોડો સમય વિરામની શક્યતા રહેલી છે. ગુરુવારે પણ ઉત્તર પ્રદેશના ઘણા ભાગોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. તે જ સમયે જો આપણે બિહારની વાત કરીએ તો આજે પણ અહીં હળવા વરસાદની સંભાવના છે, જે આ અઠવાડિયા સુધી ચાલુ રહી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુરુવારે મહારાષ્ટ્ર, ગુજરાત, ગોવા, ઓડિશા અને કર્ણાટકના ઘણા ભાગોમાં વરસાદની સંભાવના છે. આઈએમડીએ આ છે રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તે જ સમયે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, યુપી અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં 26 જુલાઈ સુધી ભારે વરસાદની સંભાવના છે. તે જ સમયે પશ્ચિમ કિનારા પર છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ ચાલુ છે. ભારે વરસાદને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ યથાવત છે. આઈએમડીએ જ ગુરુવારે જણાવ્યું હતું કે મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તે જ સમયે મધ્યપ્રદેશ, ઓડિશા, કોકણ અને ગોવા અને કોસ્ટલ કર્ણાટકમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને પહાડો, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આજે ભારે વરસાદની સંભાવના છે. તો આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, વિદર્ભ, છત્તીસગઢ, મરાઠાવાડ, કેરળ, ઉત્તર કોસ્ટલ આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. હજુ 4 દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા આગામી 26 જુલાઈ સુધી રાજ્યના દક્ષિણ ગુજરાત અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરી છે. ત્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. બીજી તરફ આજે બપોરના 4 વાગ્યા સુધીમાં 205 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદમાં 13 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે માત્ર 4 કલાકના સમયગાળામાં વડોદરા શહેરમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત જિલ્લાની વાત કરીએ તો શિનોર તાલુકામાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. મેઘરાજાએ ગુજરાતમાં બુધવારે મધ્ય અને દક્ષિણમાં જોરદાર બેટિંગ કરી હતી. ત્યારે આજે પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આખા દિવસમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપી છે. તો આજે સવારે 10 વાગ્યા સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતના મેપ આજે સવારે 10 વાગ્યા સુધી આખો જ પીળો રહેશે. સારી વાત એ છે કે 10 વાગ્યા સુધીમાં કોઈ જ રેડ એલર્ટ આપવામાં આવ્યું નથી, જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું નથી. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા દિવસમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આજે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી જિલ્લાનો સમાવેશ થાય છે, જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે. આ સાથે અરવલ્લી, ખેડા, અમદાવાદમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે કચ્છ પરની સિસ્ટમ આગળ વધીને દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાન તથા અરબી સાગર પર હતી, જેના લીધે છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો. હવે આ વરસાદી સિસ્ટમ આગળ વધીને અરબી સમુદ્ર ઉપર પહોંચી ગઈ છે અને ત્યાં જઈને હવે તે નબળી પડી ગઈ છે, એટલે કે હવે ગુજરાત પર તેની વ્યાપક અસર નહીં થાય. જો કે રાજસ્થાન પર વરસાદી સિસ્ટમ બની છે. આ સાથે દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ રેખા બની છે, તેની અસર રાજ્યના વિસ્તારોમાં પણ થવાની શક્યતા છે. રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સૌરાષ્ટ્ર, સુરત અને વડોદરા બાદ હવે આણંદમાં બોરસદમાં છટાછટી બોલાવી છે. માત્ર 4 કલાકમાં 13 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા છે.
અને મકાનોમાં પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સુરત બાદ વરસાદે વડોદરાનો વારો કાઢ્યો છે. વડોદરામાં આજે સવારથી 6 કલાકમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા પાણી પાણી થયું છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. અનેક જગ્યાએ પર ઘરમાં પાણી ઘૂસ્યા છે. તંત્ર દ્વારા ઇમરજન્સી નંબર જાહેર કરવામાં આવ્યા છે. કંટ્રોલ રૂમ પણ શરૂ કરાયો છે. આ ઉપરાંત લોકોને પાણીમાં ના જવા માટે અપીલ કરવામાં આવી છે. કેટલી જગ્યા પર વાહનો ડૂબ્યા છે. સુરતમાં છેલ્લા 4 દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખાડીઓ ઓવરફ્લો થઈ છે અને પાણી બેક મારી રહ્યું છે. આ પાણી રસ્તાઓ અને લોકોના ઘરોમાં ફરી વળ્યા છે. હાલ જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. તો મનપા દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે પાણીનું સ્તર હજી પણ વધશે, જેથી તમામ લોકોએ સાવધાન રહેવું. ઉલ્લેખનીય છે કે 4 દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વર નજીક આમલા ખાડીમાં ઘોડા તણાઈ હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ભારે વરસાદ દરમિયાન નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેના પ્રવાહમાં ઘોડા તણાઈ રહ્યા છે. ભરૂચ ગતરોજ મધ્યરાત્રિથી શરૂ થયેલા ધોધમાર વરસાદને કારણે ભરૂચ શહેર અને તાલુકાઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરત અને તાપી જિલ્લામાં મેઘરાજાની ધબધબાટી બાદ ચોતરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને કારણે તાપીનો કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ડેમની ફૂલ સપાટી 160 ફૂટ પહોંચી છે, જેના કારણે નીચાણવાળા ગામો સહિત સમગ્ર વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યું છે. તો કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકો ફસાયા છે, જેને બચાવવા માટે રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.